અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
ઊભા થઈ જા, ચા લઈ લો.
એ હા, લાવો.
હા, ઊભા થા બધા હો.
હા.
ઊભા થાવ બા.
એ હા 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 હા, લાવો. ક્યાં છો?
જા અહીંયા સહી.
હા, લાવો. હળો
તમારું નામ શું કીધું?
હેમલતા.
હેમલતા બા.
અટક શું તમારી?
અમારી વાઘાણી.
કયું ગામ તમારું?
હે?
કયું ગામ?
ભાવનગર.
છોકરાને શું છે?
યોગેશ.
ક્યાં ગયો છે ઈ?
એ ઓફિસે.
સુરતમાં એક કળિયુગી પુત્ર પોતાની પાંસઠ વર્ષીય વૃદ્ધ માતાની પેસમાં લોક કરી જતો રહ્યો હતો, જેને ટ્રસ્ટ દ્વારા બહાર કાઢવામાં આવી હતી. સુરતના વેલંજા સીડીધામ સોસાયટીમાં પુત્ર માતાને ઘરના પેસેજમાં લોક કરી જતો રહ્યો હતો. એક મહિનાથી પાંસઠ વર્ષીય હેમલતા વાકાણીને કળિયુગી પુત્ર યોગેશ છોડી જતો રહ્યો હતો. પુત્ર હીરાના કારખાનામાં નોકરી કરે છે, તો આસપાસના લોકો વૃદ્ધાને જમવાનું આપતા હતા, જેને લઈ બુધવારે વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટની કાર્યકર ઘર પહોંચી હતી અને વૃદ્ધાને ઘરમાંથી બહાર કાઢી ઉત્રાણ પોલીસ મથક ખાતે લઈ જવાઈ હતી. ઉત્રાણ પોલીસે પુત્રનો કોન્ટેક્ટ કરી બોલાવ્યો હતો, તો પોલીસ સમક્ષ પુત્ર યોગેશે કહ્યું હતું કે ઘર લોન પર હોય છોડીને જતો રહ્યો હતો. પુત્ર ક્યાં રહે છે એ વૃદ્ધાને જાણ ન હતી અને એક મહિનાથી પુત્ર વૃદ્ધાની ભાળ લેવા પણ આવ્યો ન હોવાનું જાણવા મળ્યું હતું.
Chetnaben Savaliya, woman improvement charitable trust ચલાવું છું ને શ્યામધામ ચોક, નાના વરાછા રહું છું. પણ અત્યારે અમે આવ્યા છીએ વેલંજા ઉમરા શિરડીધામ સોસાયટીમાં. ત્યાં એક બાને એનો તો છોકરો પૂરીને જતા રહ્યા છે. બહુ ખરાબ હાલતમાં બા છે અને એને આજુબાજુવાળા જ્યારે જમવાનું આપે ત્યારે જમવાનું મળે છે, બાકી બા બહાર નીકળી શકે એવી હાલતમાં નથી.
હા.
બહુ બાની હાલત ખરાબ છે એકદમ, બે બાજુથી પૂરી રાખેલા છે.
છે.
અમને માહિતી મળી એટલે અમે એની સહાય માટે આવ્યા છીએ.
આવ્યા છે.